જીવદયા ફાઉન્ડેશન દ્વારા પાણીયારી આશ્રમ જંગલમાં કીડિયારું પૂરવાનો પ્રોગ્રામ રાખેલ. તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે પાલનપુરથી મુમનવાસ પાંચ કિલોમીટર દૂર પાણીયારી આશ્રમ જંગલ વિસ્તારમાં જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી અને મિત્રોના સહયોગથી કીડી માટે કીડિયારું પુરવામાં આવ્યું અને સૂકા નારિયેળ લઈ તેમાં હોલ કરીને ભેજ વગરનો ગોળ, ખાંડ, દેશી થી મિક્સવાળો લોટ ભરીને કીડી માટે કીડિયારું બનાવવામાં આવે છે. કીડીઓ માટે વીસ કિલો મિક્સ લોટ અને પાંચ કિલો ખાંડનું ચૂરું પણ જંગલ વિસ્તારમાં નાખવામાં આવ્યું અને કીડીને કીડિયારું પૂરવાથી કરજ ઓછો થાય છે અને સાત પેઢી શ્રીમંત બને છે. નારિયેળના કીડિયારુના કારણે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે. નારિયેળ ઉપર કાણું પાડીને કીડિયારું પુરવામાં આવે છે. બાદમાં વૃક્ષ નીચે બખોલમાં મૂકતા કીડીઓ તેની અંદરથી ખોરાક લે છે, પણ ચોમાસામાં વરસાદથી બચવા આશરો પણ લે છે. વ્યક્તિને ભોજન આપીએ એ તો તે અંદરથી આપણને આશીર્વાદ આપે છે, તો તેવી જ રીતે કીડિયારુને કણ નાખવામાં આવે તો તે પણ આપણને આશીર્વાદ આપે છે. આપણી દરેક મુશ્કેલીમાં એ આશીર્વાદ આપણને બચાવે છે. પરંતુ કીડીઓને કણ નાખવાને લઈને એવું પણ કહેવામાં આવે છે કે જો લોકો કીડિયારું પૂરતા હોય છે તેમને મૃત્યુ પછી પણ સ્વર્ગ મળે છે. જીવદયા ફાઉન્ડેશન દ્વારા પ્રેમી ઠાકોરદાસ ખત્રીના સહયોગથી કીડિયારું પુરાવવામાં આવ્યું. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, પરાગભાઈ સ્વામી અને સેવાભાઈ મિત્રો સેવા કાર્યમાં સહયોગી બન્યા.